જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો જો અત્યારે વાગી ગયા છે બપોરના 11 વાગવા આવ્યા છે અને હું ફ્રી થઈ ગઈ છું. અને જો આજે મારે idli બનાવવા માટે એક ખીરું આપણે ઘરે જ તૈયાર કરવું છે, કેમ કે બહારથી લાવતા હતા, એટલે આ ખીરું મેં નક્કી કર્યું છે કે આપણે idli ઢોસાનું ખીરું એકવાર ટ્રાય કરવી છે ઘરે બનાવવાની, ક્યારેય બનાવ્યું નથી એટલા માટે. જો હવે આગળ મારે દૂધ આવી ગયું છે, દૂધ લઈ આવું અને પછી એમાં આપણે હું હું નાખીએ છીએ હું તમને રેસીપી આગળ બતાવીશ. ટ્રાય કરશું આપણે અને આખો વિડીયો ઠેઠ લગી હું બનાવીશ ને ત્યાં લગી તમને હું બતાવીશ કે કેવું થાય છે, એમાં idli કેવી બને છે, ઢોસા બને છે કે નહીં એ આપણે જોઈશું, બરાબર. અને જો કુણાલ પ્રતિકભાઈ ટ્યુશનમાં ગયા છે, કુણાલને 10 વાગ્યાનો હતો તે ગયો અત્યારે ગયો છે અને પ્રતિકને સવારે 8 વાગ્યાનો તો હવે આવી જશે આગળ. અહીંયા છોકરાનો રવિવાર છે ને તો એને રજા ન હોય ટ્યુશનમાં. તો આપણે જો હજી બધી વાત તૈયારી કરવાની બાકી છે, બધું કામ તો થઈ ગયું, ફ્રી થઈ ગઈ છું. અને હજી મારે માખણ ઉતારવાનું બાકી છે, એક એ કામ છે. એમ થઈ જાય ફ્રી થઈ ગયા પણ કાંઈ ફ્રી થયા હોય નહીં, કંઈક કંઈક કામ નીકળ્યા જ કરે. તો આપણે જો પહેલાં તો ખીરાનું તૈયારી કરવી છે, એટલે સરસ મજાના આપણે ચોખા આગળ બધા વાટકી કઈ પ્રમાણે લેવી હું આગળ તમને બતાવું, બરાબર. હું પહેલાં દૂધ લઈ આવું પછી આપણે મળીએ. તો જો આપણે દૂધ લઈ આવ્યા છે, દૂધ મૂકી ગરમ કરવાને બે લઈ લીધી છે સાસ, કેમ કે હજી તો બહુ ગરમી પડે છે, હજી કાંઈ બહુ વરસાદ ને એવું છે નહીં, એટલે સાસ તો જોઈએ, બે સાસ તો જોઈએ, મારે પ્રતિકને જ વધારે જોઈએ સાસ. પછી કાંઈ એવું શાકમાં બનાવવાનું હોય સાસમાં, એટલા માટે તો સાસ લઈ લીધી છે. એટલે મૂકી દઈએ ફ્રીજમાં, મસ્ત ઠંડી થઈ જાય. ને જ્યારે દૂધ ગરમ થઈ જાય ને એ અડદની દાળ લઈ આવ્યા છે. તો હું જ આગળ માપ તમને બતાવી દઉં કે આપણે idli બનાવવા માટે કેટલું કેટલું માપ લઈએ છીએ. તો જો આ છે ને 4 વાટકા ચોખા લીધા છે, આમાં આપણે માપ 4 વાટકાનું રાખવાનું. એક 4 વાટકા ચોખા હોય ને ગમે વાટકીનું માપ રાખવાનું, એની સામે આપણે આ એક વાટકી એટલી અડદની દાળ અને એટલે આપણે મેથીના દાણા લેવાના છે અને એટલા આપણે આ સફેદ પૌવા આવે બટેકા પૌવાના, એ પૌવા લેવાના છે. તો પહેલાં આને ધોઈ નાખશું આપણે. એટલે હા સહેલું જ માપ છે, 4 વાટકી ચોખા હોય તો એક વાટકી અડદની દાળ અને 2 ચમચી પૌવા અને આ મેથી. અને મેથી છે આપણે અડદની દાળ હારે પલાળી દઈશું. અને મેથી શું છે આપણે idli કે ઢોસા બનાવી બહુ વધારે મેથી નથી નાખવાની, નકર idli સારી નહીં બને. ઢોસા માટે જો આપણે ખીરું બનાવતા હોય તો એમાં શું છે લાલ જે પડ થાય ને આપણે ત્યાંથી ક્રિસ્પી સરસ થાય છે એટલી મેથી નાખવાથી. અને આ પૌવા નાખવાથી એકદમ idli ઓછી બને છે. તો આપણે બહુ ઝાઝા નહીં, 2-3 ચમચી છે એટલા પૌવા નાખવાના છે. તો આપણે લઈ આને ધોઈ અને આપણે જો આ બે છે એ આપણે હારે મિક્સ કરી દેવાના, એને પલાળી દેવાના. અને પૌવા છે ને તો જ્યારે આપણે ક્રશ કરવું હોય ને તો થોડીક વાર હોય ને ત્યારે પલાળી દેવાની, કંઈ પહેલાં પલાળવાની જરૂર નથી. અને આને આપણે 4 કલાક પલાળવાનું છે.
પછી આપણે એને મિક્સરમાં ક્રશ કરી લો. અત્યારે ધોઈને આપણે રાખી દઈએ. તો જો આપણે આને સરખી રીતે બધું પાણી નીકળી જાય ત્યાં લગી ધોઈ લેવાના છે બે પાણીએ. અને આપણે જે અડદની દાળ અને મેથી છે એને પણ સારી રીતે સાફ કરી લઈશું. હવે સરસ ધોવાઈ ગયા છે. હવે આને 3-4 કલાક ઢાંકીને આપણે મૂકી દઈશું બેને. આપણે જે બપોરે બનાવ્યું છે ફુલાવર બટેટાનું શાક અને મરચાં તળી નાખ્યા છે. અને આમાં મસ્ત આપણે તીખારી કરી નાખીશ થોડીક, એક રોટલો બનાવીશ. ને ચલો લોટ બાંધી નાખ્યો છે. આપણે આખરી ફટાફટ રોટલી કરવા મળી. આજે બપોરે આપણે દાળ ભાતને એવું કાંઈ નથી કર્યું, શાક રોટલી કરી છે. તો આપણે જો તીખારીને રોટલો ને એવું જ ખાવાનું છે. તો તીખારી રોટલો તમને કોને કોને ભાવે છે કોમેન્ટમાં કહેજો અને મસ્ત લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને આપણે જો જે દાળની પલાળીશ થોડીક વાર જ લાગશે છે, કેમ કે થોડુંક કામ છે મારે, રસોઈ બનાવીશ, જમીન વાસણ ધોઈશ અને તે પછી તો જો હવે લોટ બાંધી લીધો છે, આપણે રોટલી કરી નાખું. એ બધા રોટલી ખાશે એટલે મારે બનાવવાનો છે મારી માટે રોટલો જુવાર બાજરીનો. તો અત્યારે સાંજના 4 થયા છે અને વરસાદ અંધારી ગયો છે. બોલ, આ બાજુ જો નકરી ધુમ્મસ છે. છોકરાઓ તો નાવાય મળ્યા. આપણે નાવાનો વિચાર છે પણ ખરખો વરસાદ આવે પછી પવન ને એવું છે હજી, પવન છે કદાચ ઉડી જાય. જો અત્યારે વાગી ગયા છે 5:30, હજી વરસાદ શરૂ જ છે. 3:30 વાગ્યાનો શરૂ જ હતો. અને હું ધ્યાના ખાઈ છું ચોકલેટ કોફીવાળી. ધ્યાના ધ્યાના જો માથું વાળા પછી અમે ધાબે નાયા અગાસીએ, ત્યાંથી પછી નીચે કાં ધ્યાના અહીંયા જતો એમ તો કેવી નાવાની મજા આવી?
પણ કાળા પડદા છે, કાળા અંધારા.
કાલ નાવું છે ને પાછું? કાલે બધા ઘરમાં બધાય નાયા કા, એક બા ને બધા બા નથી નાયા, બીજા બધા નાયા ને આપણે બાપુ ને પપ્પા નથી નાયા, બીજા મમ્મી ધ્યાના દસ કુનાલ પ્રતીક બધાય નાસ્તો. બહુ 1.5-2 કલાક અંધાધાર વરસાદ પડી ગયો કે અમારે મોટો ટાંકો છે ને જે એ આખો પાણીનો ભરાઈ ગયો, ભો ટાંકો છે એ. હા, એટલો અગાસીમાંથી ગોઠવેલું છે ને એટલે મસ્ત જો વરસાદ આવી ગયો સરસ. હા, મજા આવી ને નાવાની? કાલ નાવું છે ને પાછું? વીજળી કેમ થતી હતી?
ઈ છે ને કપડા, ઈ છે ને વરસાદ આવે ને પછી એવું છે ને, વીજળી માથે પડે.
હે હે, વરસાદ આવે વીજળી માથે પડે. જરીક વીજળી થાય ને ધ્યાન દોડવા મળે. એમ સોલાર નીચે ઊભા રહી જતા પછી કા બધા મજા આવી ગઈ બધા નાવાની. અત્યારે પવન પડી ગયો ધીમો ધીમો, વરસાદ તો શરૂ છે. લાઇટ વહી ગઈ છે. લાઇટનું તો પહેલાં જરીક વરસાદ આવે ને લાઇટ વહી જ જાય કા. ચાલો તો ધ્યાન માથું વળાવું તો વળાઈ જાઉં કા છે ને. હાલો મળીએ પછી, જો લાઇટ છે તો. કરે છે કરો ધ્યાન.
મસ્ત પેટ છે પહાડી તો માં સમસ મામા રકમાં માછી કકતુમા લાલત માસિયા તુમા સુરી ચમેલા લાલત મેલા તુમા સુરી ચમેલા હાય હાય સુંદરી તેરી હાય હાય સુંદરી તેરી ચમકની ગુલાબી ચલાલા.
અરે વાહ! તો જો ધ્યાના એ ગીત ગાયું, ડાન્સ કર્યો, કેવો લાગ્યો તમને? સારો લાગ્યો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. કહી દે ધ્યાન.
ચેનલ કો સબસ્ક્રાઇબ કરો.
હે, ચેનલ કો સબસ્ક્રાઈબ કરો. તો ધ્યાનાને મસ્ત હવે ગીત ગાય.
મેં દાન કર્યો ને ઈ કરો ને આવા કપડા પહેરી.
એ કરો. હે, હાલો આપણે કરીએ હો. ધ્યાનાનો ડાન્સ કેવો લાગ્યો એ કહેજો કોમેન્ટમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બધાને. જો મસ્ત આપણે સવાર થઈ ગઈ છે અને આજ તો સવાર સવારમાં જ વરસાદ ફૂલ શરૂ થઈ ગયો છે. અને અત્યારે વાગ્યા છે સવારના 7 વાગ્યા છે અને હું બનાવી રહી છું કુણાલ માટે ટિફિન. તો ટિફિનમાં જે મેં થેપલા કર્યા છે એ મારે શાક ને એવું કાંઈ નથી લઈ જવા દે, થેપલા નથાણું ને એવું લઈ જઈશ, દહીં ને એવું. તો જો મારા થેપલા થઈ ગયા પૂરા, બધા તળાઈ ગયા છે. હવે નાસ્તાની બાકી બાકી છે. અને કાલે વરસાદ એટલો હતો, આખી રાત લાઇટ પણ હેરાન કરી નાખ્યા. ફૂલ તોય ધાબે સુતા હતા અમે તો, એટલો વરસાદ હતો ને તોય. કેમ કે ઠંડુ વાતાવરણ તો થઈ ગયું હતું, પાછો વહેલો સવારે પાછો શરૂ થયો હતો. જો પછી 5:30 જાગી ગયા, વહેલો શરૂ થયો ને ત્યાં. જો કુનાલ નાવા ગયો છે અને મારે તો થેપલા થઈ ગયા બધા કુનાલ માટે. પછી થોડીક ચા બનાવી દઉં, અહીં થોડોક નાસ્તો કરી લેશે ને બીજા હારે લઈ જાય છે. કેમ કે અત્યારથી જાય ને સ્કૂલનો ટાઈમ એ વધી ગયો છે, 9:30થી સાંજના 5:30, એટલો બધો ટાઈમ થઈ ગયો છે. એટલે ટિફિન લઈને હવે જવું પડે, નકર તો પહેલાં શું છે સવારમાં 7 વાગ્યે જતો તો પાછો બપોર થાય ને 12:30 1 વાગ્યે વહી આવતો. પણ સ્કૂલ ટાઈમ વધી ગયો એટલે ટિફિન તો રોજનું છું તો લઈ જવું પડે, નકર એને ટિફિન લઈ જવું ન ગમે ભાઈને. તો જો એ નાવાઈ જશે આગળ પછી ટિફિન ભરી દઉં, ચા બનાવી દઉં. હાલો જો તમારે ખાવા હોય ગરમા ગરમ થેપલા અત્યારમાં સવાર સવારમાં. હજી વરસાદી વાતાવરણ છે ને હવે તો એવું જ લાગે હાસુ હવે ચોમાસું બેસી ગયું એવું. કાલ 5 કલાક વરસાદ પડી ગયો અમારે, અને સાંજના સવારમાં વહેલો શરૂ થયો હતો પાછો. સારું થયું રાતે નહોતો તે ધાબે સુઈ ગયા, નકર તો લાઇટ નહીં કેવા પછી હેરાન થઈ એવું છે.
હાલો, મસ્ત જો ખાવા હોય થેપલા ગરમા ગરમ થઈ ગયા છે થેપલા ખાવા. હાલો, હવે આપણે ચા બનાવી નાખી મસ્ત ચા થેપલા કુનાલ ખાઈ લે. પ્રતિકને પપ્પા નથી ખાતા હવાર હવારમાં થેપલા, કે એસિડિટી એવું થઈ જાય, એટલે એની માટે ભાખરી હજી કરીશ, હજી વાર છે. પછી એને ભાખરી બનાવી દઈશ. પહેલાં આને તૈયાર કરી દઉં ને એટલે ટિફિન ભરી ભાઈ હાલતા થઈ જાય. ચાલો હવે, અને આપણે જો ખીરું બનાવવાનું બાકી જ છે, કેમ કે કાલનો વિડીયો હતો એ આજે બે જોઈન્ટ કરી દેવું ભેગા. અને લાઇટ નહોતી ને કાલે, કેમ કે 4 વાગ્યા લાઇટ વહી ગઈ, સાંજે 7-8 વાગે આવી હતી અને ડીમ ફૂલ ડીમ ફૂલ પાવર થતો હતો, મિક્સર કાંઈ શરૂ નહોતું. એટલે હજી જો પલાળેલું એમને તૈયાર પડ્યું જ છે. આગળ જો આમાં થોડીક ફ્રી થાય એટલે હું પીસી નાખીશ, બતાવીશ આપણે ખીરું આજે બનાવશું કદાચ ઇડલી. હાલો હવે મળીએ પછી. તો જો આપણે લાઇટ છે ત્યાં પીસી નાખીએ, શરૂ કરી દીધું છે. ચોખા લઈ લીધા, આ દાળ પલળી ગઈ અને પૌવા અત્યારે પલાળી દીધા છે. આપણે લઈ લીધું છે મિક્સરનું ખાનું. હવે આપણે બધું આમાં ક્રશ કરી લઈએ. પહેલાં ચોખા. તો જો આપણે આ એક ઓલું થઈ ગયું છે, નાખી દઈએ તપેલામાં, આવું રાખવાનું. હવે બધું આવી રીતના બધું મિક્સ આપણે કરી લઈએ. તો જો આપણે આ ચોખાનું બધું ખીરું જાવ મસ્ત થઈ ગયું છે. જો તૈયાર લઈ આવી એવું સફેદ એકદમ વ્હાઈટ લાઈટ કરી નાખો. અને હવે આ જો આમાં પૌવા અને આપણે જે મેથી અંદર નાખી હતી ને અડદની દાળ એ છે, એ આપણે આમાં મિક્સ કરી દઈશું. પછી આપણે એક રાઉન્ડ સાઈડ એક બાજુ ફેટી લેવાનું, એક સાઈડ સારી રીતે ફેટી લેવાનું. થોડુંક પછી નાખી દઈશું મીઠું, એટલે આપણે આથો જલ્દી આવી જાય. જો બપોરે આવી જશે હરખો આથો તો બપોરે બનાવશું, નકર સાંજે. આવી રીતના રાઉન્ડ રાઉન્ડ એક બાજુ. અત્યારે વાગી ગયા છે 10 અને આપણે થઈ ગયા છે બધું કામ કરીને કમ્પ્લીટ ફ્રી થઈ ગયા. ભગવાનને ધૂપ દીવા બધું કરી નાખ્યું અને હું કરી રહી છું દૂધ ગરમ. અને મસ્ત જો લાઇટ તો વહી ગઈ હતી પણ પાછી આવી ગઈ તો સારું કર્યું. અને જો આપણું મસ્ત ઠંડુ પાણી છે, તો અંદર બરફનો ગાંગડો છે અને આમાં નાખી દીધું છે મેં અફરેશ, એટલે આપણે લેમન ફ્લેવરમાં છે. એટલે આપણે આગળ કલાક દોઢ કલાક ન થાય તો એક બાટલો પૂરો ભરવાનો. તો મસ્ત જો દૂધ ગરમ થઈ રહ્યું છે. અને ધ્યાન જો આગળ આવી હતી, ધ્યાન નવડાવી દીધી, એને તૈયાર કરી દીધી ને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા અને ફ્રી થઈ ગયા. પણ વરસાદ હજી શરૂ જ છે, આજે તો અંધારું જ છે. ચાલો હવે આપણે આગળ આગળ વિડીયો જોતા રહીજો. મસ્ત લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખીરું બનાવ્યું તો એમાંથી ઢોસો બન્યો તો ખરો, જો ને મસ્ત જો ક્રિસ્પી બની ગયો છે. તો આપણે જો ઢોસા બની ગયા, ખીરું બનાવ્યું હતું ને એમાંથી. અને હજી ઇડલી બનાવવાની બાકી છે. તો મસ્ત જો હાથ આવી ગયો છે, આમાં ખીરું લઈ લીધું છે ઇડલી બનાવવા માટે અને ઢોસાનું આમાં લઈ લીધું છે. તો હવે આપણે ઇડલી કેવી બને છે એ જોઈએ. ઢોસા તો જો મસ્ત બનવા મળ્યા છે.
હવે આપણે ઘરે બનાવી નાખીએ જ્યારે કરવા હોય ત્યારે. તો જો આપણે idli બની ગઈ છે, જો મસ્ત પોચી બની છે idli. એટલે આપણે જે ખીરું બનાવ્યું એ પરફેક્ટ સરસ જ થયું છે. જો મસ્ત, જો એકદમ પોચી છે. તો આટલી idli બની ગઈ છે અને ઢોસાય સરસ થયા છે. તો આવી રીતના ખીરું બનાવશો એટલે મસ્ત બનશે. મેં જો પહેલી વખત જ ટ્રાય કરી હતી, એકદમ પોચી પોચી છે. અને ગાય બીજી બને છે. અને આપણે સાંભાર બનાવવા માટે સાંભારનો મસાલો લઈ લીધો છે, આ તૈયાર આવે વરજરાજનો. અને રાઈ જીરુંનો વઘાર કરશું. એમાં આપણે આજે ઇડલીની સાંભાર જ ખાવાનો છે. હાલો, તમારે ખાવું હોય આવી જજો. એક તમાલપત્ર નાખશું. બીજું તમે બધું બાફામાં નાખી દીધું શાકભાજી, એટલે કાંઈ નાખવાનું છે નહીં. હિંગ નાખશું. હવે તો આપણે સાંભાર મસાલો નાખી દઈશું. તો બેસી ગયા છે આપણે જમવા. તો બધી એટલી idli બની ગઈ છે અને સાંભાર. અને જો કુનાલ જમવા બી ગયો. કેવી બની કુનાલ?
બહુ સારી.
મસ્ત બની ને? એકદમ જો પોસી સરસ થઈ છે. તમે તૈયાર ખીરું લઈ આવીને બને ને એવી જ મસ્ત જાળીદાર બની છે. જો એકદમ પોસી. હાલો બધાય idli સાંભાર ખાવા. ઢોસા થોડાક બનાવશું કા? હવે ઓલી ફેરો આપણે ખીરું બનાવશે, રાખ્યું જ છે, ત્યારે ઢોસા કરશે.
હા.
ચાલો બધાય idli ખાવા.